તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો નવરાત્રિની અંદર એક મુસ્લિમ છોકરો ભાઈ ઘૂસી ગયો. આ જે વિડીયો છે ક્યાંનો છે એ પણ તમને માહિતી આપવાનો છું ભાઈ. તો કે અમદાવાદમાં કપાળે તિલક કરી અને કુર્તો પહેરી આ મુસ્લિમ યુવક કે જે નવરાત્રિના ગ્રાઉન્ડમાં ઘૂસવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ બજરંગ દળે બરાબરનો મેથી પાક ચખાડ્યો ભાઈ. ચાલો મિત્રો, આજના આ વિડીયોની શરૂઆત કરીએ, તમને આગળ વિડીયો પણ બતાવું. મિત્રો, એક મુસ્લિમ છોકરો ભાઈ એ પોતે એમના કપાળમાં તિલક કર્યું, પોતે કુર્તો પહેર્યો, એટલે કોઈ એમ ના સમજે કે આ મુસ્લિમ યુવક હશે એવું કરીને સાહેબ ગ્રાઉન્ડમાં ઘૂસવાનો જ હતો. એટલામાં તો સામે ત્યાં બજરંગ દળના કેટલાક યુવાનો ઊભા જ હતા અને એમને આ ભાઈને જોઈ લીધો. કેમ કે તમને ખબર છે કે માણસ મોઢાથી જ ઓળખી જવાય, ગમે એવા નખરા કરે ને ભાઈ તો એને ઓળખી જ જવાય કે આ માણસ આ જ આ જ ધર્મનો હશે. મિત્રો, ધર્મ એક બાજુ મૂકીએ પણ કમસે કમ આવું તો ન કરવું જોઈએ ને ભાઈ, હું તો એ જ કહું. આ ઘટના અમદાવાદની છે મિત્રો, તમને આગળ આખો વિડીયો પણ બતાવું. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે Alkesh modi, સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર એક આ અમદાવાદનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જ્યાં અમદાવાદના નવરાત્રિ ગ્રાઉન્ડની અંદર કપાળે તિલક કર્યું અને પોતે કુર્તો પહેરી એ મુસ્લિમ યુવક કે જે નવરાત્રિ ગ્રાઉન્ડમાં ઘૂસવાનો જ હતો એ ઘૂસવાનો પ્રયત્ન કરી જ રહ્યો હતો ને એટલામાં જ બજરંગ દળે બરોબરનો મેથી પાક આપ્યો આ યુવકને. જી બિલકુલ, જ્યારે એને પૂછપરછ કરી, એનું મોઢું જોયું ત્યારે ઓળખી ગયા કે આ તો અલગ યુવાન છે ભાઈ. પણ એ નવરાત્રિ ગ્રાઉન્ડમાં ઘૂસી ગયો ને ત્યાર પછી જુઓ મિત્રો, બરોબરનો મેથી પાક આપ્યો. હા સાહેબ, તમે તમારી આંખોથી વિડીયો જોઈ લો. વિડીયો જોઈ મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે આવા લોકો માટે શું કરવું જોઈએ. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.